આખું વર્ષ લક્ષ્મી કૃપા મેળવવા ઓમ શ્રી મંત્રનો જાપ કરો. ધન, ધાન્ય અને સફળતા માટે પણ આ જાપ કરો. ધનતેરસે લક્ષ્મી પૂજા 100 ગણી ફળદાયી હોય છે, પણ આજના દિવસે લક્ષ્મી મંત્રની સાથે કાર્યમાં સફળતા માટે પણ મંત્ર કરી શકાય. આખું વર્ષ લક્ષ્મીજી કૃપા માટે લક્ષ્મી મંત્ર ઓમ શ્રીં, ઓમ હ્રીં, ઓમ શ્રીં હ્રીં મહાલક્ષ્મયે નમઃ કમળકાકડી, સ્ફટિકની માળા કે તુલસીની માળા સાથે જાપ કરવાથી ફળની પ્રાપ્તિ થાય છે. લક્ષ્મી પૂજા કરતી વખતે સતત તેનો જાપ, પૂજા કરનાર અને પૂજામાં સાથે બેઠેલા અન્ય સભ્યોને પણ વર્ષપર્યંત લક્ષ્મી માતાની કૃપા રહે છે. ધન, ધાન્ય, સુખ અને સમૃદ્ધિ માટેનો કુબેર મંત્ર ઓમ યક્ષાય કુબેરાય વૈષ્ણવણાય ધન ધાન્યાધિપતયે ધન ધાન્ય સમૃદ્ધિ મેં દેહિ દાયપ સ્વાહા. સ્નાનાદિ કાર્યથી શુદ્ધ થઈ મહાલક્ષ્મી પૂજન કર્યા બાદ કુબેરજીના ફોટા, મૂર્તિ કે યંત્ર સમક્ષ બેસી એક માળા કરવી તથા 11 દિવસ સુધી તે જ પ્રકારે સાંજે એક માળા કરવાથી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ધન્વંતરી દેવના આશીર્વાદ સાથે ધન્વંતરી મંત્રનો જાપ ઓમ ધન્વંતરયે નમ. ધનતેરસે લક્ષ્મીપૂજન દરમિયાન ધન્વંતરી દેવીનું આહ્વાન કરી તજ, લવિંગ, ઇલાયચી, મધ પૂજામાં મૂકી મંત્રની એક માળા કરવાથી ધન્વંતરી દેવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને આરોગ્ય સુખાકારીની પ્રાપ્તિ થાય છે. વેપાર ધંધાની ઉન્નતિ માટેનો લક્ષ્મી મંત્ર ઓમ ક્લીં વ્યાપાર ઉન્નતિ હ્રીં નમ. ધનતેરસે વેપાર ધંધાના સ્થાને બેસી ઘીનો દીપક, અગરબત્તીનો ધૂપ કરી મંત્રની 3 માળા કરવી. દર શુક્રવારે એક માળા કરવી. જ્યાં સુધી વેપારમાં ઉન્નતિ ન થાય ત્યાં સુધી આ પ્રયોગ કરી શકાય છે. તમામ પ્રકારના કાર્યોની સફળતાનો લક્ષ્મી મંત્ર ઓમ હ્રીં કામરૂપિણ્યે શ્રીં નમ. ધનતેરસે યથાશક્તિ જાપ કરી જ્યારે સમય મળે ત્યારે મનોમન ઉપરોક્ત મંત્રનો જાપ કરવાથી અટકેલા કાર્યો પાર પડે છે અને કાર્યોમાં સફળતા મળે છે, સાથે જ મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. મંત્ર જાપથી અટકેલા કાર્ય પાર પડશે. ધર્મ ડેસ્ક ધનતેરસના દિવસે કરેલી લક્ષ્મી પૂજા સહસ્ત્ર ગણી ફળદાયી છે. આથી જ અનાદિકાળથી ધનતેરસે લક્ષ્મી પૂજન કરાય છે. જો કે ધનતેરસ ઉપરાંત પણ આખું વર્ષ લક્ષ્મી કૃપા માટે ઓમ શ્રીં, ઓમ હ્રીં, ઓમ શ્રીં હ્રીં મહાલક્ષ્મયે નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ તેમ જ્યોતિષી જણાવે છે. ઉપરાંત ધનતેરસે લક્ષ્મીજીની યોગ્ય કૃપા પ્રાપ્તિ માટે તેની પૂજા તથા પૂજા સામગ્રી વિશે પણ જાણવું જોઈએ.
જ્યોતિષી ચેતન પટેલે કહે છે. પારંપરિક રીતે મહાલક્ષ્મી પૂજામાં પણ માતા લક્ષ્મીને પ્રિય પુષ્પ પ્રસાદ પૂજાપો, સુગંધ અને વિશેષ મંત્રો દ્વારા કરેલી પૂજાથી લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થાય છે. લક્ષ્મીજીને કમળ, ગુલાબ, શ્વેત સુગંધિત પુષ્પ અતિ પ્રિય છે. ગાયના દૂધમાંથી બનાવેલી મીઠાઈ તેમને અતિ પ્રિય છે. ગુલાબની સુગંધ, મોગરાની સુગંધ કે ચંદનની સુગંધ પણ તેમને પ્રિય છે. અબીલ ગુલાલ, સિંદૂર, કુમકુમ, અક્ષત, મીઠા ફળ, ફળાદિ તેમજ પંચામૃત કેસર દૂધ, કમળ કાકડી પૂજામાં અવશ્ય રાખવા.